જય શ્રી કૃષ્ણ રાધે રાધે મિત્રો બોલો લક્ષ્મી માતા કી જય બોલો પરશુરામ ભગવાન કી જય અક્ષય તૃતીયા વ્રતની વિધિ વૈશાખ મહિનાની અજવાળી ત્રીજના દિવસે મહાપુરુષ પરશુરામ જન્મ્યા હતા તેથી આ વ્રત કરનાર આ દિવસે દાન કરી જે પુણ્ય કમાય છે તેનો કદી ક્ષય થતો નથી એને હંમેશના માટે સ્વર્ગ લોકમાં તેનો વાસ થાય છે આ દિવસે ગંગાજીમાં સ્નાન કરનાર વ્યક્તિ લાખ ચોર્યાસીના ફેરામાંથી છૂટે છે વળી જો આ દિવસે કૃતિકા અને રોહિણી નક્ષત્ર હોય તો એનો દેવલોકમાં આદર થાય છે આ દિવસે ભગવાન પરશુરામના મહાત્મયને જાણવું આ દિવસે ભોજનમાં જવના લોટની વાનગી ખાઈને એક ટાણું કરવું અક્ષય તૃતીય વ્રતની વાર્તા કથા દેવપુરી નગરીમાં કરમચંદ નામનો એક ખૂબ જ ધનવાન વાણીઓ તેની પત્ની અને પુત્રો સાથે રહેતો હતો તેનું હૃદય ઘણું જ વિશાળ હતું તપ ત્યાગમાં એ બધાથી હંમેશા મોખરે રહેતો સાધુ સંતોને પોતાની ઘેર બોલાવી પોતે જાતે તેમને પીરસતો ગામમાં કોઈ પણ ગરીબ જો ભૂખ્યું હોય તો તેને પોતાને ઘેર બોલાવીને તેમને જમાડતો રોજ સવારે ગાય કૂતરાને ખવડાવતો અને સાંજના સમયે કીડીયારું પૂરતો કરમચંદની આ ભાવનાથી અતિ પ્રસન્ન થયેલા પરશુરામ એક દિવસે સાધુના વેશમાં વાણિયાના ઘરે પધાર્યા વણિકે ભગવાનને આસન આપી જમાડ્યા અને પછી પરશુરામ બોલ્યા હે ધર્મિષ્ઠ વણિક તું હજુ સુધી અક્ષય તૃતીયા વ્રતના મહત્વથી અજાણ છે આ દિવસે ગંગા સ્નાન કરી પિતૃ તર્પણ કર દયા દાન કર ગળાનું દાન કર આ દિવસે તું જે કાંઈ પુણ્ય કમાવીશ તેનું કદી ક્ષય નહીં થાય જન્મો જન્મ તારું એ પુણ્ય તને કામ આવશે અક્ષય તૃતીયા વ્રતનો આવો અપૂર્વ મહિમા સાંભળી કરમચંદે તરત આ વ્રત કરવાનો દ્રઢ સંકલ્પ કર્યો વૈશાખ મહિનાની અજવાળી ત્રીજ એટલે કે આખા ત્રીજ આવતા એણે ગંગા સ્નાન કરી પિતૃ તર્પણ કર્યું સાધુ સંતોનો ભંડારો કર્યો અને કુંભમાં સોના મહોરો ભરી કુંભનું દાન કર્યું બ્રહ્મ ભોજન કરાવી મોં માગી દક્ષિણા આપી સર્વ સમૃદ્ધિ દાન કર્યું કરમચંદની પત્ની તારામતી પતિને આ રીતે દાન કરતો જોઈ મનોમન ગુંઘવાતી પણ કાંઈ બોલી શક્તિ ન હતી સર્વસ્વનું દાન કરી કરમચંદે પૂર્ણ શ્રદ્ધાથી પરશુરામની પૂજા કરી જવના રોટલા ખાધા અને આખો દિવસ પરશુરામના ગુણગાન ગાયા આ વ્રતના પ્રભાવે એની સમૃદ્ધિ વધવા લાગી એ જેમ દાન કરતો તેમ એની સમૃદ્ધિ બમણી થતી હતી આ વ્રતના પ્રભાવે બીજા જન્મમાં કરુણચંદનો જન્મ રાજકુળમાં થયો અને સમય જતાં એ રાજા બન્યો એ જન્મમાં પણ દાનની ધારા ચાલુ જ રાખી તો પણ એનો ભંડાર ભરેલો જ રહેતો દાન ધર્મથી એણે એટલી બધી કીર્તિ પ્રાપ્ત કરી કે મૃત્યુ લોકમાં સૌ એની ભગવાન માની પૂજવા લાગ્યા મૃત્યુ પછી એ હંમેશના માટે દેવલોકમાં વસ્યો જ્યારે દાન પુણ્યથી મનોમન બળતી તારા બીજા જન્મે ગરીબના ઘરે અવતરી અને જન્મભર વંધ્યા રહી જે કોઈ અક્ષય તૃતીયાનું વ્રત કરશે તેના ભંડાર સદા ભર્યા રહેશે બોલો મહાલક્ષ્મી કી જય પરશુરામ ભગવાનની જય જય શ્રી કૃષ્ણ રાધે રાધે મિત્રો જો આ કથા સાંભળવામાં તમને આનંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઇક કરીને આગળ શેર કરજો ને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો ધન્યવાદ